ધારાસભ્ય જયેશ રાદડિયાએ પાટીદાર નેતાઓની ટકોર કરી છે. સમાજના નામે રાજકારણ કરવાનું બંધ કરવું જોઈએ. સમાજની વાત હોય તો રાજકારણ સાઈડમાં રાખવું તેવું સ્પષ્ટ રાદડિયાએ જણાવ્યું છે. સમાજનો વ્યક્તિ આગળ વધે તો સહકાર આપવો. લેઉવા પાટીદાર સમાજનો કોઈ આગેવાન આગળ વધે તો તેને પાડી દેવાની ગેમ ચાલે છે, આ પ્રકારના નિવેદન આપ્યું છે રાદડિયાએ. સમાજનો વ્યક્તિ આગળ વધે તેને પાડી દેનાર લેઉવા પાટીદાર સમાજ ન હોઈ શકે. સમાજની કમનસીબી છે કે આઝાદી બાદ આટલા મોટા સમાજમાંથી હજુ બીજા સરદાર નથી મળ્યા. મજબૂત આગેવાનને સ્વીકારો, માયકાંગલાને નહીં. આ પ્રકારના તમામ નિવેદન જયેશ રાદડિયાએ આપ્યા છે. સમાજ સંગઠિત નહીં થાય તો કોઈ નહીં બચાવે.
અહીંયા રાજકારણ ક્યારેય નહીં, રાજકારણ કરવા પણ નથી માંગતો. અને કીધું કે રાજકીય માણસ છે, એમાં તો જ્યારે ઈચ્છા પડે ત્યારે, જ્યાં મજા આવે ત્યારે, જે સમયે રાજકારણ કરી શકી. સમાજમાં રાજકારણ કર્યું નથી, કરવા માંગતા નથી અને કોઈ કરતા હોય એને પણ મેં કીધું છે કે ભાઈ, સમાજની વાત આવે ત્યાં રાજનીતિથી એક બાજુ રહ્યો, બાકી રાજનીતિનો સમય હોય ને છેલ્લે રાજકીય માણસો છે તેથી અમારો ભરી પીવાનો સમય આવે તેથી ભરી પીવાની તૈયારી હોય જ મારી કાયમી માટે. કે સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો. સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યાથી આવ્યો, સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો મારી સમાજને વિનંતી છે કે એને સહકાર આપજો. અન્ય જગ્યાએથી શીખવું જોઈએ તમારે. કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એકવાર પાડી ન દો તો એ લેવા પટેલ સમાજ ન હોય. જબ તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો 6-6 મહિને સમાજમાં નેતા ન થતા. જે મજબૂત વાળો હોય, તાકાત વાળો, એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો. બાકી માઇક આંગલા બેસી જાય તેને સ્વીકારતા નહીં. સમાજને કહું છું કે નીચે બેહાડી દેજો તે દિવસે. હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું કે સમાજની કમનસીબી છે કે 2024માં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને એ આવડા મોટા સમાજની કમનસીબી છે. શા કારણે સમાજની વાત આવે સમાજ એક ન થાય? સમાજની અનેક એવી મુશ્કેલી છે, એમાં સમાજે બહાર નીકળવું પડશે. બાકી જો સમાજ સંગઠિત ન થયો, બહાર ન નીકળો તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા વાળું કોઈ નહીં હોય. અને યાદ કરજો, 80%થી વધારે લેવા પાટીદાર સમાજ ગામડાની અંદર એ છે. આજની તારીખે મુશ્કેલીમાં છે અને આજની તારીખે મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા વાળો આજની તારીખે કોઈ નથી, એનું આ સમાજને દુઃખ હોવું જોઈએ.